ડભોઈ તાલુકાના પલાસવાડા ફાટક માથાનો દુખાવો રાજ્યધોરી માર્ગ પર ટ્રાફિક જામની સમસ્યા. ડભોઈથી કપુરાઈના છવ્વીસ કિલોમીટર પસાર કરતા પોણો કલાક થાય. ડભોઈ વડોદરા રાજ્યધોરી માર્ગ એટલે ટ્રાફિક જામ માર્ગ. આ માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. સરિતા બ્રિજ શાંતિથી પસાર થાય તો પલાસવાડા જામ મળે છે. આગળ કપુરાઈ ચોકડી સુધીના છવ્વીસ કિલોમીટરના રસ્તાનું અંતર કાપતા વાહન ચાલકોને દોઢ કલાક નીકળી જાય છે, જેના કારણે નોકરિયાત, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, એમ્બ્યુલન્સનો સમય પણ સચવાતો નથી. ડભોઈ વડોદરા રાજ્યધોરી માર્ગ પર છેલ્લા કેટલાક સમયથી ટ્રાફિકનું ભારણ એટલી હદ સુધી વધી ગયું છે કે ડભોઈથી વડોદરા જતા સુધીમાં ટ્રાફિક જામના ત્રણ ત્રણ સેન્ટરોમાંથી પસાર થવું પડે છે. તેમાંય રજા કે અમાસના દિવસે ટ્રાફિક બમણો થઈ જાય છે. સરિતા બ્રિજ બાદ પલાસવાડા ફાટક પાસે મોટાભાગે વાહન ચાલકોને જામમાં લગભગ પિસ્તાલીસથી પચાસ મિનિટ બગડે.